બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય. એકાદશીનો પવિત્ર દિવસ હોવાથી પિતા ધર્મદેવ તથા મામા વસરામ તિવારી શ્રવણ તલાવડીએ સ્નાન કરવા જતા હતા. ત્યાં બાળ ઘનશ્યામ પણ એમની સાથે ચાલ્યા. તલવાડીએ આવી ભગવાનને સંભારી સૌને સ્નાન કર્યું. તલાવડીએ કાંઠે વડ નીચે એક બાવો આસન જમાવીને બેઠો હતો. તેની પાસે ત્રણ ચાર સુરદાસ પણ બેઠા હતા. તેઓ બાવાજીને આજીજી કરતા હતા, કૃપા કરીને અમને દેખતા કરો, અમે તમારો આભાર જિંદગીભર નહીં ભૂલીએ. બાવો કહેતો હતો, પૈસા લાવો તો હું મારી વિદ્યા અજમાવું. અંધોએ કહ્યું, અમે આંખે આંધળા, અમારી પાસે પૈસા ક્યાંથી હોય બાપુ? સુરદાસો ભગવાનને ઘા નાખતા કરગરીને કહેતા હતા, હે પ્રભુ, તારે ઘેર આવો ન્યાય? અમે આંધળા પૈસા ક્યાંથી લાવીએ? ખાવા જોગું પણ અમને તો માંડ માંડ મળે છે. અંધોને કડકડતા દેખી ધર્મદેવના દિલમાં દયા તો આવી, પણ પોતે આમાં કરે પણ શું? એટલે છેટે ઊભા રહીને આ બધું જોતા હતા. પિતાજીના મોં ઉપર દયાનો ભાવ દેખી ઘનશ્યામ બોલ્યા, દાદા, આ આંધળા જો દેખતા થાય તો કેવા સુખિયા થઈ જાય. તે તો બિચારાઓનો આ ભવ સુધરી જ જાય ને, પણ એ ક્યાંથી બને? ધર્મદેવ દયા દર્શાવતા કહ્યું, ચાલો ને આપણે એની પાસે જઈને સાંત્વના આપીએ. આમ કહી ઘનશ્યામ પિતા તથા મામાની સાથે અંધો પાસે આવ્યા અને કહ્યું, કેમ સુરદાસો, બાવાજીએ તમને દેખતા ન કર્યા? અમે તો એને ઘણી વિનંતી કરી, પણ પૈસાના ભૂખ્યા એ બાવાએ અમારી એકેય વાત ન સાંભળી. અંધોએ કહ્યું, આ બાવો કંઈક જંતર મંતર કરે છે અને કોઈકને પાધરું પડી જાય છે, પણ પૈસા બહુ લે છે. અમે તો આંધળા, પેટ પૂરતું ખાવાનું માંડ માંડ મળે છે, ત્યાં પૈસા ક્યાંથી હોય? એક અંધે આપવીતી જણાવતા કહ્યું. અંધોની વેદનાથી દ્રવિત થયેલા ઘનશ્યામે કહ્યું, એ બાવો તમને દેખતા શું કરશે? ચાલો અમે તમને દેખતા કરીએ. આમ કહી અંધોની આંખો ઉપર પોતાના કોમળ કર ફેરવ્યા. ત્યાં તો અંધોની આંખમાં વીજળીનો ઝબકારો થયો. એક પ્રકાશ રેલાયો ને દ્રષ્ટિ આવી ગઈ. એ આભા બની એકમેકને નિહાળવા લાગ્યા. એમના હર્ષનો કોઈ પાર ન રહ્યો. ઊભા થઈને ઘનશ્યામના ચરણમાં ઢળી પડ્યા. ગડગડા થઈને કહેવા લાગ્યા, તમે અમારા ઉપર અનહદ કૃપા કરી છે. આપ સાક્ષાત ભગવાન છો. આપના દર્શનથી અમે આજે ધન્ય બન્યા છીએ.
આ બધું નિહાળી લોકો ભેળા થઈ ગયા. ખુદ બાવો પણ આ જોઈને નવાઈ પામી ગયો. ઘનશ્યામજીએ કહ્યું, હવે ભગવાનના દર્શન કરો ને જાત મહેનત કરી કમાઈ ખાઓ. ભીખ માગશો નહીં. આંખોથી કોઈ કોઈ પાપ કરશો નહીં. આ આંખ આપી છે તો એને ભગવાનના દર્શન કરીને અને તમારું જીવન પૂરું કરજો. બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય.